તો કેમ છો? મજામાં મજામાં જશો. અત્યારે અમે લઈને આવી રહ્યા છો અમારો બ્લોગ. તો અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમારે લઈને આવ્યા છો, દેખો તો અમે શું કરી રહ્યા છે. ઓઢવાની વેદના. આ પણ ઓઢો, હું પણ ઓઢો અને આ પણ ઓઢો જ છે. અમે ત્રણ ત્રણ ઓઢા ભેગા થયા છીએ અને ભૂક્કા બોલાવાના છે અત્યારે બ્લોગના. તો મિત્રો દેખો, આ ઓઢાવાની વેદના દેખો. હાથે લોટ મોહળવો પડે છે, પછી રોટલી હમણાં હાથે કરવી પડશે અને શાક પણ હાથે જ બનાવવાનું છે. તો તમે આ બ્લોકમાં પડ્યા રહેજો, જોઈ રહેજો. વિપુલભાઈ, શું કહેવા, સાચી વાત કે ખોટી વાત? સાચું બોલજો. બૈરા વગરની જિંદગી કેવી છે?
अभी बताता है भाई, अभी बताता है। अभी तूने गांड में उंगली किया ना।
આઈ પાડો, એ જો, એ જો, એ જો, આ પણ ઓઢો જુઓ, હેરો જુઓ. અને હું કેમ કહું, હું એ ઓઢો જ છું ભાઈ હો, એમ ના કહેતો. તો મિત્રો, અમારા બ્લોગમાં પડ્યા રહેજો, આ ઓઢવાની વેદના દેખતા રહેજો ખાલી. તો ચો બ્લોગ આવે છે. અને મિત્રો, આ તો દેખો, આ લોટ આવો મોહાય છે. આવી જિંદગી મન તો આવડતું નહીં આવું બધું, પણ ચમ કર્યું ઓઢો થઈને. મશીન મેં કાલે આ ફટફટ. આ છે વિપુલભાઈ, લોટ મોહળી રહ્યા છે. અમારી ઓઢવાની જિંદગી, અમે ઓઢાને ઓઢા અમન ભરવાના છે. અને આ જો હે છે આ ઓઢો કીધો તું ચમાર બંધા.
ઓઢો છો એટલે.
આ ઓઢો છે એટલે
હસવું હસવું પડે છે.
વિપુલભાઈ, આમ તાકો તો, આમ તાકો તો.
ના બોલો.
એક મિનિટ, આમ તાકો ખાલી.
કેમ?
એક મિનિટ, લા ઉભો રે, આમ તાકો, આમ તાકો હેરો.
કેમ પણ?
આમ તાજ, આમ તાજ.
કેમ પણ?
ફોટો લે લો, પોસ્ટર, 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 પોસ્ટર. કોઈ શું છે? તો દેખો, આ ઓઢવાની જિંદગી દેખો, ધંધો કરી કરી મરી જવાના અમે તો. કોઈ રૂપિયો પૈસા ભાળતા નહીં. હપ્તામાં બધા ગાલા છે હાલ તો. આ ભાઈ હાલ તરત નોખાય છે. કેટલા નોખાય ભાઈ હપ્તા? સાચું બોલજો.
3500 ના દે તો.
અધમ 3500 નોખાય છે અને હા, ત્રણ હપ્તા હતા, 3000 કાલે એક હપ્તો અત્યારે ભર્યો, એક હપ્તો કાલ ભરવાનો બીજો.
બાકી પડ્યા.
આ દેખો, હપ્તમ જિંદગી જવાની અને આ દેખો, આ રોટલમ જિંદગી જવાની.
આ ભાઈને આઈફોન છે પણ પહેરવા સપન જેવો છે, જો તમે.
આ ભાઈ છે ને, આ ભાઈ તમને લાગતું હશે આ ભાઈ ચેવો લાગે, અને એવું લાગતું હોય કે આ ભાઈ શું ચિયો મોબાઈલ એન્ડ્રોઈડ વાપરતો હશે. એન્ડ્રોઈડ નહીં, પેલું યાર સફરજન કટેલું વાપરતો છે. દેખો, આ દેખો, કટેલું સફરજન વાપરે આ બાબા.
બ્રાન્ડ હે બ્રાન્ડ.
દેખો, બ્રાન્ડ છે પણ હપ્તો ભરા જાય એટલે ખબર પડે બહાર કેમ કેમ
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
પૈસા કાઢે એટલે ખબર પડે હપ્તો ન એટલે. સાચી વાત કે મિત્રો ખોટી વાત? હપ્તો ભરત તારી ખબર પડે બ્રાન્ડ છે કે ઓલી ચાઇના છે એ પછી ખબર પડે, અત્યારે ના ખબર પડે. એટલે એમ નહીં, પેલા પેલા ગોળ થાય, એમ નહીં, પેલા પેલા ગોળ થાય, એ પેલા ગોળ થાય જેને જે એ પેલા ગોળ થાય કે જેને હપ્તો ભરે એને ખબર પડે.
યુટ્યુબ માં નાખું. બંધ કરી નાખે હમણાં બેઠા થાપામાં. મારો ભાઈ આ ઓઢો છે અને છોકરીઓ ચેક ગોતો.
દેખો મિત્રો, અમારા ઓઢાવાની વેદના દેખો ખાલી. ભાઈ જો મોહે છે. દેખો મિત્રો, અમારે આવું થાય છે, આવા કામકાજ થાય છે મિત્રો. ક્યાં પણ બૈરા મળે તો અમારો કોન્ટેક જલ્દીમાં જલ્દી કરવો કે કેમ કે અમારા ત્રણ ત્રણ, અમે ત્રણે ત્રણ, એક મો, એક આર્યો ને કોઈ છે આ બેઠો, એ ત્રણેય બૈરા લેવાના છે. હોય તો કહેજો મિત્રો. દેખો, અમારો રોટ તૈયાર થઈ ગયો છે. દેખો, અમારા આ જિંદગી, અમારી જિંદગી જુઓ, જિંદગી, બીજું કોઈ કહેતા નહીં, જિંદગી જુઓ ખાલી. દેખો, તૈયાર થઈ ગયું છે ભાઈ, હવે નવરો થઈ ગયો ભાવ. કમ્પ્લીટ લાગે ને? તેલ બેલ લગા કે તેલ લાગે છે તમને બધાને દેખાતું જ હશે, ચળકતું જ હશે તેલ. તો અમારો લોટ કમ્પ્લીટ થઈ ગયો છે. તો દેખો મિત્રો, આ ઓઢાની ડુંગળીઓ કાપી રહ્યા છે ઓઢાઓ બધા. મિત્રો, આ દેખો, રોટલા અમારા થઈ રહ્યા છે. રોટલી નાખી દીધી છે, તો લોટ પડ્યો છે એક બાજુ. ફેરવજે મિત્રો, રોટલી થઈ ગઈ છે, તમને દેખાતી જશે. એ અમારી છે ને અમે બધા છીએ. અમારા ઓઢાવાની વેદના છે બધી.
ઓર્ડર વેદના નથી.
તો શું દેખાય છે તમે? ઓઢાવાની વેદના નહીં તારે
નોકરી કરવા છે એટલે કરવું પડે છે, ના કરું પોતાનો.
શું કરવા આવ્યા છો તમે?
નોકરી કરું છું એટલે કરું છું, ના કરું.
અને શું કહેવાય? વસનું કહેવાય, વસનું.
હું વાંચીને એમાં એટલું છું.
આ દેખો, વઢાવ વિફર્યા વિફર્યા. આ બેહો, આ દેખો, વઢાવાને જોરને ઝાલ્યું હતું. આ વઢાને જોરને ઝાલ્યું હતું. જુઓ જુઓ જુઓ, સોરી, આ
मायला बाबू भाई असं डायरेक्ट बाबू तेरा.
વઢાવ જુઓ, વઢાવથી પાછું રહેવાય. હારા સોડ છે કે આ દેખો, આ કે છે ને બૈરા વેલણ સોણી એવું વેલણ આવ્યું. વઢાવું કે નાઈ છે વેલણ.
હવે મને ખબર પડી પોપટની કહાની.
દેખો, આ વિફર્યા છે, દેખો, વઢાવો વિફર્યા દેખો.
હવે મને ખબર પડી મને પોપટની કહાની.
આ દેખો, બૈરાને તો આવું ના થાય. આ ઓઢોને તો જુઓ, આ ચેટલો પેન્ટ ચેટલું બગાડ્યું.
बाबू भैया चलिए ना। पकड़ मेरे को, मेरे को जानता नहीं है ये। पकड़ मेरे को साले, पकड़
કોકી ઓહો હો હો હો. દેખો કે ગોલ ગોલ રોટી હોતી, કોકે બૈરાની રોટલી થોય. આ બૈરો વગરની હવે અમે એમને એમ જિંદગી નીકળવાની છે. બધાને હો, અમારે બધાને. દેખો, બૈરો કરતી રોટલી તો બહુ સારી થોય.
બૈરે બૈરે જોઈ જ ના.
અરે અરે, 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 જે કરતી અહીં મારો કરતી કરતી.
ये मार मार उसका खोपड़ी तोड़ साले का, मार दांत तोड़।
આઈ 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 ઉલુલુ આઈ. દેખો, મારા હારા ત્રણે એક જેવા ભેગા સાથે ઓઢાવો વન એક માધનમાં મેકતા હોય ત્રણે ત્રણે. દેખો, એક માધન, બે આર્યા અને એક આર્યો. આ ત્રણે ત્રણ ચિયા માધનમાં મેકવા જાહો. આ ઓઢો તો કોક કરશે. આ કમ્પ્લીટ બોલો ને. તો મિત્રો ચલો, અત્યારે હું શાક બનાવીને તમને બતાવું. અને અમારી મજબૂર છે, શાક ના બનાવો તો અમારું પેટ કેમ ભરે? આખો દિવસ મજૂરી કરીએ અને રાતના ઓધરો ભરવાને માટે હવે અમારે રાતના 2 વાગી ગયા છે ને હવે ખાવા બનાવું છું, બોલો. તો મિત્રો, આ ઓઢાની કહાની કહેવાય, આ બૈરા વગરની જિંદગી આવી હોય. તો મિત્રો દેખો, અમારું લસણ અને આ છે ડુંગળી. તો આપણે પેલા ચાલુ કરી દઈશું કે તો ફટાફટ આપણે બનાવવાની છે સ્પીડથી. તો ફૂલે ફૂલ ગેસ કરી દઈશું, 180 ઉપર ગાડી જાય તો ફટાફટ તેલ નાખી દઈશું હવે. તો દેખો, તેલ નાખી દીધું છે મિત્રો. હવે ફટાફટ આપણે ખાવા બનાવવાનું છે. આ તો ખાલી 2 મિનિટમાં નાખી જાય. તો પહેલાં આપણે તેલ ગરમ થતા થતા પહેલાં ફટાફટ નાખી દઈશું મીઠું. આટલું મીઠું નાખું, બધા ખારું થઈ જાય. નાખી દીધું છે. હવે મરચું નાખી દઈશું આપણે. મરચું નાખી દીધું છે મિત્રો, લાલ લાલ થઈ જવાની છે અત્યારે. હવે હળદર નાખી દઈશું મિત્રો. આટલી હળદર નાખી દીધું, પતી ગયું. અમારું આ કામ પોતે પૂરું. અને ફટાફટ આ ચાલુ જ છે. તો હવે આપણે ડુંગળી લઈશું. ડુંગળી, એ ડુંગળી કે આ ડુંગળી ડુંગળી ડુંગળી. ઓ દેખો, ડુંગળી ઉડી છે. તો ફટાફટ હલાવી નાખીએ મિત્રો.
દેખો યાર, આ આવી જિંદગી, દાડે ધંધે કરવાનો, 24 કલાક નોકરી કરવાની, રાતના ખાવા હાથી બનાવવાનું, આવી જિંદગી કેમ હોય? દેખો મિત્રો, તો દેખો, લસણ લાવી દીધું છે આપણે, નાખી દીધું લસણ. હવે તો લસણ નાખી દીધું છે અને એમાં પાછું અમારે સ્કેનર બગડી જાય છે આખો દાડો. આવું થઈ ગયું છે સ્કેનર. હા મિત્રો, આ સાવ સહેલું કહેવાય ખાવાનું. કેમ કે સાવ સહેલું કેમ કહેવાય કે દહીં છે ને હવે ખાલી નાખવાનું જ રહેશે, ખાલી હલાવવાનું રહેશે. દહીંને વધારે ઓલું કરવાની જરૂર નથી આપણે. ખાલી આ ડુંગળી થોડી ઓલી થાય જાય એટલે આપણે નાખી દઈશું ને અમારું શાક અમારે કઢી તૈયાર. દેખો મિત્રો, હવે ડુંગળી થોડી કાચી રાખવી પડશે, કેમ કે મજા આવશે કાચી ખાવાની. તો મિત્રો, તમને કહું છું કે જેટલું બને એટલું તમે વહેલા વહેલા લગ્ન કરી દેજો, ને કે આવો તો આવા દશા આવવાની છે તમારી બધાની. મારો યાર સવાલ છે કે જલ્દી જલ્દી લગ્ન કરી દેજો ને કે આવી દશા આવશે, રાતના 2-2 વાગે ઊભા થઈને ખાવું પડશે હાથે. મારે તો કરવાનું નહીં ભાઈ, તમને કહું છું. એવું નહીં કે નહીં કરવા, કરવાના પણ શાંતિથી કરવાના મારે. પણ તમારે એટલી બધું ઉતાવળ હોય તો કરવો પડે. હલો રે જી હોવા. તો ચલો મિત્રો, આપણે હવે નાખી દો, આપણે અમારે થઈ ગયું છે તૈયાર. મિત્રો દેખો, ફોટો નહીં રાખવાનો. દેખો મિત્રો, આવી કઢી તો તમે બધા ખાધી જ નહીં હોય મરચાવાળી લાલ છોડ. દેખો, આ કમ્પ્લીટ થઈ ગઈ. દેખો. તો મિત્રો, તમારે આવી કઢી ખાવી હોય તો મારો કોન્ટેક્ટ કરો ફટાફટ. યુટ્યુબમાં જઈને કોન્ટેક્ટ નંબર મળી જશે ને ફટાફટ આવી કઢી ખાવી હોય તો કોન્ટેક્ટ કરજો, હું તમારા ભલે પાર્સલ મોકલાવીશ. તો ચલો મિત્રો, આગલા બીજા બ્લોગમાં મળીએ આપણે.